Bhilapur railway ફાટક પાસે ટ્રક અને બાઇક ચાલક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. ઘટના સ્થળ ઉપર જ યુવાન દંપતીનું કરુણ મોત નીપજ્યું. ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં વસાવા ફળિયામાં 24 વર્ષીય વિક્રમભાઈ શંકરભાઈ રાઠોડિયા, પત્ની આરતીબેન, બે બાળકો જયા અને પુત્ર સાહિલ સહિત માતા પિતા અને બે બહેનો સહિતના પરિવાર સાથે રહેતો હતો. વિક્રમભાઈ રતનપુર પાસે આવેલી ચપ્પલ બનાવવાની કંપનીમાં 2 વર્ષથી નોકરી કરતા હતા. રવિવારે સવારે 10 વાગ્યાના આસપાસ વિક્રમભાઈ રાઠોડિયા બાઇક પર પત્ની આરતીબેન અને બે બાળકો જયા અને સાહિલને લઈને કેનલપુર ખાતે સાસરીમાં ગયા હતા. સાસરીમાં સાંજ સુધી રોકાયા બાદ પરિવાર વડોદરા કમલાપુરા રહેતી સાડીના ઘરે ગયા હતા, જ્યાં જમીને ભીલાપુર પોતાના ગામ આવવા માટે નીકળ્યા હતા. વિક્રમભાઈ પરિવાર સાથે બાઇક પર પોતાના ગામની ભાગોળે પહોંચી ગયા હતા, પરંતુ બાઇકને ભીલાપુરથી વણાદરા જવાના રસ્તા ઉપર રેલવે ફાટક પાસે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલી ટ્રક સાથે અકસ્માત નડ્યો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલક વિક્રમભાઈ અને તેમની પત્ની આરતીબેન ટ્રકના ડ્રાઈવર સાઈડના પાછળના વ્હીલમાં આવી જતા સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના બે બાળકો બાઇક ઉપરથી ઉછળીને રોડની સાઈડમાં પડતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બનતા જ ટ્રક ચાલક પોતાની ટ્રક સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો હતો. ભીલાપુર ગામથી અડધો કિલોમીટર દૂર જ આ ઘટના બની હતી. ગામના લોકો દોડી આવ્યા હતા. સાથે વિક્રમભાઈના પિતા શંકરભાઈ સહિત પરિવારજનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં પરિવારજનોએ વિક્રમ અને આરતીના મૃતદેહો જોતા સ્તંભ થઈ ગયા હતા. સ્થળ પર માતા પિતા સહિત પરિવારજનોના હૈયાફાટ રુદને સન્નાટો પાથરી દીધો હતો. આ બનાવે ભીલાપુર ગામમાં ગમગીની ફેલાવી દીધી હતી. બનાવની જાણ ડભોઈ પોલીસને થતાં સ્ટાફ દોડી આવ્યો હતો અને દંપતીના મૃતદેહો કબજે કરી પોસ્ટમોર્ટમ માટે ડભોઈ સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. સાથે પોલીસે ટ્રક કબજે કરી ફરાર થઈ ગયેલ ટ્રક ચાલકની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે.